Banaskantha ના કાંકરેજના થળી જાગીર મઠના વિવાદ કેસમાં મહંત કાર્તિકપુરીની તરફેણમાં ચુકાદો આવ્યો. મહંત કાર્તિકપુરીને થળી જાગીર મઠના મહંત તરીકે નિમણૂક કરાઈ. દસ માસ અગાઉ થળી જાગીર મઠના મહંત જગદીશપુરી દેવલોક પામતા ગાદીપતિ માટે વિવાદ વકર્યો હતો. દેવ દરબાર દ્વારા ગાદીપતિ તરીકે શંકરપુરી મહંતની વરણી કરાઈ હતી. ગાદીપતિના વિવાદનો મામલો ચેરિટી કમિશનરમાં કેસ દાખલ થતા દસ માસ બાદ ચુકાદો આવ્યો હતો.
કહેવાના છીએ કે આખરે સત્યનો વિજય થયો છે. તો અમારી કાંકરેજ તાલુકાની અઢારે આલમ અમારા ઓગણનાથજી મહારાજના મહંત શ્રી બળદેવનાથ બાપુને પણ અમે કહેવા જઈએ છીએ કે બાપુ, તમે અમારા છો અને અમે તમારા છીએ. બાપુ, અમે અમે તમે અમારા બાપુ ગોસ્વામી છો અને અમે પણ બાપુ ગોસ્વામીના બાળક છીએ. તો બાપુ, અમે પણ મીડિયાના માધ્યમથી કહેવા માંગીએ છીએ કે બાપુ, તમે પણ આમાં અમને આશીર્વાદ આપો અને અમે આજે મહંત શ્રી અમારા કાર્તિકપુરી બાપુને લઈ અને ત્યાં કબજો લેવા માટે જઈએ છીએ.
શું વિવાદ?